નમસ્કાર અમદાવાદના Naroda police સ્ટેશનમાં આવતા માછલી સર્કલ ચુનારા વાસ પાસે દારૂ વેચનાર બુટલેગરો બન્યા બેફામ. સેમી અને આકાશ નામના બુટલેગર ઇંગલિશ દારૂના વેપારીઓ નરોડા પોલીસ ઉપર પણ કર્યો પથ્થરમારો. આ બુટલેગરો પોતાનો દબદબો રાખવા સ્થાનિક લોકોને દબાવે છે અને પોલીસ ઉપર પણ હુમલો કરતા ડરતા નથી. તેનું કારણ એક જ છે, પોલીસ સ્ટેશનમાં ચાલતા તેમના હપ્તાઓ આપવામાં આવે છે અને માં વેચે છે દેશી દારૂ. સેમી અને આકાશ નામના બુટલેગરો વેચે છે ઇંગલિશ દારૂ. આમ તો હર સંઘવી સાહેબ કહે છે કે આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી, તો શા માટે આવા બુટલેગરો ઉપર સ્થાનિક વહીવટદાર સુરુપાલ અને સ્થાનિક એન વી પટેલ પીઆઈ આવા લોકોને કેમ છાવરે છે? દારૂ ખરીદવા આવેલ એક વ્યક્તિ સાથે જીબા જોડી કરતા મારામારી કરતા નજરે પડે છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
Media.